પ્રિ-ક્યોર પ્રી સ્કૂલ દ્વારા ફનફેર 2026નું આયોજન સૌપ્રથમવાર કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના ગ્રીન વિલા સોસાયટી સ્થિત આવેલ પ્રિ-ક્યોર પ્રી પ્રાઇમરી સ્કૂલ ખાતે ફનફેર 2026નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો માટે અલગ અલગ પ્રકારની ગેમ્સ, વિવિધ પ્રકારના નાસ્તાઓના ફૂડ સ્ટોલ્સ, જ્યાં વિવિધ પ્રકારના નાસ્તાઓનો લહાવો ફનફેરમાં આવેલ વાલીઓ તથા વિદ્યાર્થીઓએ લીધો હતો. સાથે સાથે જે ત્યાં રમતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, એટલે કે રમતગમતના જે સાધનો છે તે પણ ત્યાં મૂકવામાં આવ્યા હતા. તે બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને સાથે સાથે બાળકોને વધુ મનોરંજન પૂરું પાડવાના હેતુસર મેજિશિયનના શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
હું એવું કહેવા માગીશ કે ઘણું સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. મેં ફર્સ્ટ ટાઈમ જોયું કે પ્લે સ્કૂલમાં, જે પ્રી સ્કૂલ હોય છે, એમાં પણ આ ટાઈપનું આયોજન, અરેન્જમેન્ટ થતું હોય છે, જે મને I really like it, મતલબ ઘણું મને ગમ્યું. અને ઓલ્સો મેજિક શો પણ હતો, તો મારી છોકરીને અને બીજા બધા પણ બાળકો હતા, એ બધાને પણ ઘણું ગમ્યું છે આ શો. ઇવન અહીંયા ફૂડ ઝોન, ખાવા પીવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા એવી ગેમ્સ અહીંયા બાળકો માટે જે રમી શકે એના માટે ઘણું એવું એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સો હું સારું લાગ્યું છે અને ખરેખર હું બીજા નેક્સ્ટ ટાઈમ પણ આવવા માગીશ અને બીજા લોકોને પણ કહેવા માગીશ કે તમે પણ આવો અને એન્જોય કરો તમારા બાળકો સાથે. એહસાન.
ફન ફેરની પ્રી સ્કૂલ્સનું આયોજન કરવામાં આવેલું, જેમાં મેં મેજિશિયન તરીકે આજે મેં શો કરેલો, તેમાં બાળકો બધા ખુશ થઈ ગયા છે અને બધા બાળકો એટલે અલ્લાહનો અવતાર હોય છે, બધા ખુશ થઈ ગયા છે. તો મેં મેડમનો અને ટ્રસ્ટનો મેં આભાર માનું છું. ખુદા હાફિઝ.